હવે પોલીસ બોલશે નહીં, સાંભળશે. હવે કાયદો ડરાવતો નથી, મદદ કરે છે. ભારત બદલાઈ રહ્યું છે અને હવે ન્યાયની રીત પણ બદલાઈ છે. પહેલા સીઆરપીસી હતો, એટલે કે ઓગણીસો તોતેરમાં બનાવેલ પોલીસ અને કોર્ટના નિયમો. પણ હવે બે હજાર ચોવીસથી લાગુ થયો છે નવો કાયદો, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસ. આ કાયદો કહે છે કે પીડિત હવે મૌન નહીં, કાયદો એની સુરક્ષા કરશે. શું છે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસ? સીઆરપીસીને બદલીને હવે નવા નિયમો આવ્યા છે. જૂના ચારસો ચોર્યાસી નિયમોની જગ્યાએ હવે પાંચસો તેત્રીસ નવી સુધારેલ કલમો છે. આ કાયદાના મુખ્ય સુધારા: એફઆઈઆર હવે ઓનલાઈન, પોલીસ સ્ટેશન જવું ફરજિયાત નથી, એફઆઈઆર ઓનલાઈન થઈ શકે છે. ઝીરો એફઆઈઆર હવે દરેક શહેરમાં, ગુનો ક્યાં થયો એની મર્યાદા નથી, કોઈ પણ શહેરના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થઈ શકે છે. મહિલા માટે ખાસ વ્યવસ્થા: મહિલાની ફરિયાદ હવે મહિલા પોલીસ દ્વારા જ લેવાશે અને એ પણ કેમેરાની સામે જ. પીડિતને કેસની જાણકારી ફરજિયાત. હવે તમને ખબર પડશે કે કેસમાં આગળ શું થયું, તપાસ, અદાલત અને ચુકાદા વિશેની માહિતી મળશે. ફોરેન્સિક સાબિતીઓ ફરજિયાત. જ્યાં સાત વર્ષથી વધુની સજા હોય એવા ગુનામાં ડીએનએ, વીડિયો, ફિંગરપ્રિન્ટ્સ એ બધું ફરજિયાત છે. કેટલા સમયમાં ન્યાય મળશે? એફઆઈઆર હવે તરત જ અને ઓનલાઈન થઈ શકે છે. પોલીસ તપાસ નેવું દિવસમાં, ચાર્જશીટ સાઠ દિવસમાં અને કોર્ટનો ચુકાદો ઝડપી શક્ય હોય તેટલો. કોર્ટ હવે ધીમી ગતિથી નહીં, જલ્દી ન્યાય પૂરો કરશે. પીડિત હવે સાહસી બનીને ન્યાયની આગળની લાઇનમાં ઊભો રહેશે. બીએનએસએસ બે હજાર ત્રેવીસ એ આપણો નવો કાયદો છે કે જે કહે છે, કાયદો હવે તમારી સાથે છે, હવે તમારો વિરોધી નથી. ન્યાય મળે અને વહેલો મળે.